TAPI LCB દ્વારા GUJRAT મહારાષ્ટ્ર બોર્ડર એલકે નજીક આંકડાનો જુગાર રમનાર પર સખત કાર્યવાહી કરી 8 જુગાર રમાડનારાઓને રંગે હાથ ઝડપી જેલના સળિયા પાછળ ધકેલાયા, જ્યારે બેને વોન્ટેડ જાહેર કરવામાં આવતા SONGADH માં આંકડાનો જુગાર રમાડનારાઓ પર ફફડાટ ફેલાયો. SONGADh નજીકનું લક્કડકોટ બોર્ડર જુગાર અને દારૂના અડ્ડા માટે સમગ્ર GUJRAT માં પ્રખ્યાત છે. પાછલા લાંબા સમયથી બોર્ડરનો ફાયદો લઈ કેટલાક કિસ્સામાં અહીં આંકડાનો જુગાર મોટા પ્રમાણમાં રમાડી લાખોની કમાણી કરી રહ્યા હતા, જેમના પર TAPI જિલ્લા એલસીબીની ટીમે સપાટો બોલાવ્યો હતો. જેમાં SONGADh શીતલ ગાર્ડન હોટલની પાછળ આવેલ શક્તિ કાનૂની સહાય અને માનવ અધિકાર કેન્દ્રની પાછળથી 8 ઇસમને ઝડપી બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. POLICE દ્વારા પકડવામાં આવેલ આ રેડમાં POLICE દ્વારા જે રેડ પાડવામાં આવી છે તેમાં 1,80,720 રૂપિયા રોકડ મુદ્દામાલ સહિત 8 આરોપીઓને ઝડપી જુગારધારાની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. નોંધવું રહ્યું કે પાછલા લાંબા સમયથી મુંબઈથી નીકળતા વલ્લી મટકાના જુગાર રમાડતા ઈસમોને ઝડપી પાડવામાં આવતા SONGADh ના અન્ય જુગારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ રેડમાં પકડાયેલા આરોપીઓમાં સુરેશ યેવલે, સલીમભાઈ શેખ, વિનોદભાઈ વસાવા, બટુભાઈ લુહાર, જીતેન્દ્ર નેરકર, સુરેશ લુહાર, ઇમ્તિયાઝ શેખ. જ્યારે વોન્ટેડ આરોપીઓમાં રાકેશ ઉર્ફે પપ્પુ શંકરભાઈ ગોસ્વામી, ભવાન ભરવાડ. આ POLICE ચોપડે માહિતી નોંધાઈ છે. નોંધવું રહ્યું કે SONGADh નગરમાં જૂના અને જાણીતા આંકડાનો જુગાર રમનાર ભાવલો જગદીશ શાહ અને અન્ય ઈસમો પર કાર્યવાહી કેમ નથી કરવામાં આવી રહી એને લઈને પણ અહીં સવાલ ઊભા થઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં લોકોને જુગારની લત લગાડી અનેકોનું જીવન બરબાદ કરતી આ પ્રવૃત્તિ SONGADh નગર અને તાલુકામાં કેમ બંધ કરાવવામાં આવી રહી છે? નોંધવું રહ્યું કે હવે આંકડાનો ધંધો ફક્ત કાપલીઓ પણ નથી રમાડવામાં આવી રહ્યો. મોબાઈલ દ્વારા હવે આનું આધુનિકરણ કરી દેવામાં આવ્યું છે. વોટ્સઅપ પર આંકડા મોકલવામાં આવે છે, જો એને ઓકે કરવામાં આવે છે અને પછી ચેટ ડિલીટ મારી દેવામાં આવે છે. આ અંગે વધુ ખુલાસા જાણવા માટે જુઓ અમારા આવતા અંકની રાહ. Reporter HR Kokani, city gold news, Tapi.